પાવી જેતપુર ગામમાં રખડતા ઢોરોનો ત્રાસ છે, રહીશો પરેશાન, કાયદેસરની કાર્યવાહી કરવા તંત્ર પાસે માંગ. પાવી જેતપુરના છોટા ઉદેપુર નગર હાઈવે રોડ ઉપર અડીંગો જમાવતા ઢોરો સ્પષ્ટપણે જોઈ શકાય છે. તે જ રીતે ગામની વચ્ચોવચ્ચ તીન બત્તી વિસ્તારમાં પણ ઢોરોનો ત્રાસ છે. વારંવાર સત્તાધીશો, અધિકારીઓને રજૂઆત કરવા છતાં તંત્રને કાંઈ જ દેખાતું નથી. તંત્ર કોઈ ગંભીર અકસ્માતની રાહ જોઈ રહ્યું હોય તેમ લાગી રહ્યું છે. પાવી જેતપુર નગરમાં છેલ્લા કેટલાય સમયથી રખડતા ઢોરો બજારમાં આવતા જતા લોકો માટે ત્રાસનું કારણ બન્યા છે. રોડ પર ખૂણે ખૂણે વિના માલિકના ઢોરો ફરી રહ્યા છે, જેના કારણે વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે અને અકસ્માતનો ભય વધી રહ્યો છે. સ્થાનિક ગામના લોકોએ ઢોર માલિકો સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ ઉઠાવી છે. તેઓએ સ્થાનિક તંત્રને રખડતા ઢોરોને પકડી પાંજરાપોળમાં મોકલી આપી તથા ભવિષ્યમાં આવી સ્થિતિ ન સર્જાય તે માટે કડક પગલાં લેવાની વિનંતી કરી છે. Reporter Jignesh Darji, B N news Gujarati, Chhota Udepur, Bodeli.